નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સાબર ડેરી હિંમતનગર દ્વારા પશુપાલકોને બાકી રહેલા ભાવ વધારો ચૂકવવા તથા પશુપાલક પર થયેલ કેસ પરત ખેંચવા ભારતીય કિસાન સંઘ અરવલ્લી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આવેદનમાં જણાવ્યા મુજબ સાબર ડેરી હિંમતનગર દ્વારા પશુપાલકોને જે ભાવ વધારો ચૂકવવામાં આવ્યો છે તે અપૂરતો છે, તો સત્વરે પશુપાલકોને પૂરતો ભાવ વધારો ચૂકવવામાં આવે. તેમજ ચૌદ જુલાઈના રોજ જે પશુપાલકો ભાવ વધારાના મુદ્દે સાબર ડેરી ગયા હતા તેમણે પોલીસ દ્વારા ધરપકડ કરી તેમના પર કેસ કરવામાં આવ્યો છે, તે પરત ખેંચી પશુપાલકોને છૂટા કરવામાં આવે. તેમજ ટીયર ગેસના ગુંગળામણથી શહીદ થયેલા પશુપાલક પરિવારને યોગ્ય ન્યાયિક વળતર મળે તેવી ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને પત્ર આપીને રજૂઆત કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
અ, ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લા દ્વારા આજે કલેક્ટર સાહેબ શ્રી મોડાસાને આવેદનપત્ર આપવામાં આવ્યું. અત્યારે હું અરવલ્લી જિલ્લા ભારતીય કિસાન સંઘની જવાબદારી સંભાળું છું. અમૃતભાઈ પટેલ, તાલુકો ભિલોડા, પ્રમુખ, અ, અરવલ્લી જિલ્લો. ખાસ કરીને જે પશુપાલકો એમની ન્યાયી અને વ્યાજબી માગણી સાથે તારીખ પંદર સાત ચૌદ સાત બે હજાર પચીસના રોજ સાબરડેરી ગાય- ખાતે ગયા હતા. એમની ન્યાયી અને વ્યાજબી માગણી હતી, કારણ કે પશુપાલકોને દર વર્ષે પંદરથી સોળ ટકા ભાવ વધારો ચૂકવવામાં આવે છે. ચાલુ સાલે નવ ટકાની આસપાસ ભાવ વધારો ચૂકવવામાં આવ્યો, એ ખરેખર વ્યાજબી ભાવ ભાવ વધારો નથી. પશુપાલકો સમગ્ર વર્ષ દરમિયાન તનતોડ મહેનત કરે છે, એમને એમની પરસેવાની પૂરતી કમાણીના પૈસા પણ મળતા હો- હોતા નથી. ખાસ કરીને એમને જે કંઈ ચૂકવણા કરવાના હોય છે એ આ ભાવ વધારો ઉપર હોય છે. એટલે જે ભાવ વધારો ચૂકવવામાં આવ્યો છે એનાથી કોઈ પણ પશુપાલકની લાગણી અને માગણી સંતોષાઈ નથી. એટલે એના અનુસંધાનમાં જે પશુપાલકો ભેગા થયા અને જે પોલીસ દ્વારા પશુપાલકોની ધરપકડ થઈ એ ખરેખર ગેરવ્યાજબી છે. એટલે તાત્કાલિક ધોરણે પશુપાલકો ઉપર કોઈ પણ જાતનો કેસ કર્યા વગર અ, છૂટા કરવામાં આવે એવી અરવલ્લી જિલ્લા ભારતીય કિસાન સંઘની લાગણી અને માગણી છે. અ, આજે અ, ખાસ કરીને અમે અ, કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. એમાં પણ જે અ, ઈડર તાલુકાના ઝિંઝોડી ગામના અશોકભાઈ ચૌધરી કે જે પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યો અને એના કારણે ગુંગરામણથી શહીદ થયેલા છે, એટલે તેમના કુટુંબને પણ યોગ્ય વળતર મળે એવી અરવલ્લી જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા આજે રજૂઆત કરવામાં આવેલી છે. ભવિષ્યમાં પણ અ, આજે અરવલ્લી જિલ્લા ભારતીય કિસાન સંઘ એવું ઈચ્છે છે કે જે દૂધ વધારો છે એ તાત્કાલિક ધોરણે અને સમયસર પશુપાલકોને ચૂકવવામાં આવ- અ, ચૂકવવામાં આવે, જેના કારણે પશુપાલકોને અને સાબર ડેરીને પણ કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ ખાસ અ, અ, વિનંતી છે.